લોકસભાની ચૂંટણીની કામગીરીની પ્રથમ તબક્કાની તાલીમમાં પચીસ હજારમાંથી દસ હજાર કર્મચારીઓ હાજર ન હોય, જેમાંથી પંદરસો જેટલા કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની કામગીરી માટે પ્રથમ તબક્કાની તાલીમ અપાઈ હતી. પચીસ હજાર કર્મચારીઓમાંથી તાલીમમાં માત્ર દસ હજાર જેટલા કર્મચારીઓ ગેરહાજર રહ્યા હતા. સત્તાવીસ માર્ચથી એકત્રીસ માર્ચ દરમિયાન યોજાયેલી આ તાલીમમાં ચૂંટણી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા કર્મચારીઓને તાલીમ અપાઈ હતી. જોકે દસ હજાર જેટલા કર્મચારીઓ ગેરહાજર રહ્યા હોય, જેઓ પાસે જવાબ મંગાતા પંદરસો જેટલા કર્મચારીઓએ યોગ્ય કારણ રજૂ કર્યો નહોતો, જેથી પંદરસો સરકારી કર્મચારીઓને જિલ્લા ચૂંટણી પંચ દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી.
જે લોકસભા ઇલેક્શનની અંદર અમારે જે સાત વિધાનસભા મત વિસ્તાર લાગે છે, એમાં જો પોલિંગ પાર્ટી આપણે ગણીએ તો પિસ્તાલીસ હજારથી વધારે કર્મચારીઓ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે લોકસભા ઇલેક્શનમાં જોડાયેલા હોય છે. પ્રથમ તબક્કાની જ્યારે વાત છે પોલિંગ સ્ટાફની, કે જેમાં પિસ્તાલીસ હજારથી વધારે બૂથ છે, એ બૂથના સ્ટાફને દસ હજારથી વધારે સ્ટાફને આપણે પ્રથમ તાલીમ માટે ઓર્ડર ઇસ્યુ કરેલા હતા. તેમાંથી દસ હજાર જેટલા કર્મચારીઓ ગેરહાજર રહ્યા હતા. તેમાંથી પંદરસોથી વધારે કર્મચારીઓને આપણે નોટિસ ઇસ્યુ કરી છે, એમનો ખુલાસો માંગ્યો છે.
સાહેબ, આ કયા કયા કારણો જણાવવામાં આવે છે?
મોટાભાગના કર્મચારીઓ મેડિકલ કારણો રજૂ કરતા હોય છે અને મુક્તિની માગણી કરતા હોય છે. એ મુક્તિ માગણીની અરજીઓ જે તે જિલ્લા કક્ષાએ આવતા પહેલાં તાલુકા કક્ષાએની સમીક્ષા થતી હોય છે, એનો હકારાત્મક અભિપ્રાય હોય ત્યારબાદ મુક્તિનો નિર્ણય લેવામાં આવતો હોય છે. કોઈ સામાન્ય કારણોસર માન્ય સામાન્ય ડૉક્ટરનું સર્ટિફિકેટના આધારે કોઈ મુક્તિ આપવાની નથી. જે મુક્તિ આપવાની થતી હશે, જે વ્યક્તિ લાંબા ગાળાથી હોસ્પિટલાઇઝ હશે, કોઈ મહિલા પ્રેગ્નન્ટ હશે, અથવા તો એનું ક્રિટિકલ ઓપરેશન હોય, સિવિલ સર્જનનું સરકારી સર્ટિફિકેટ હોય, તેવા જ વ્યક્તિઓને મુક્તિ આપવા આપવા પાત્ર છે. અન્યથા જો પોતે એવી ખોટી રજૂઆત અથવા તો ખોટા સર્ટિફિકેટ રજૂ કરશે તો જે તે વિભાગને આપણે જાણ કરીશું. જો બે દિવસ ચૂંટણી પ્રક્રિયામાં સામેલ થઈ શકે તેમ ન હોય તો સરકારી નોકરી કરવા માટે કેવી રીતે એ ફિટ ફિટ છે એ બાબતનું વિભાગનું આપણે ફિટનેસ સર્ટિફિકેટ મગાવશું.
સાહેબ, આપણે કઈ કઈ રીતે અરજીઓ મંજૂર થતી હોય છે પોલીસ વિભાગ માટે અને આપણા જે કર્મચારીઓ?
ખાસ કરીને જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ પણ ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલો હોય છે. એક દિવસની જે રજા છે એ જે તે પોલીસ કમિશનર મારફતે મંજૂર કરવાની થતી હોય છે. એક દિવસ ઉપરની જે રજા હોય વર્ગ એકના અધિકારીની, એ જિલ્લા કક્ષાએ દરખાસ્ત મોકલવાની હોય છે, જે અમારે ચૂંટણી પંચમાં મોકલવાની હોય છે અને રજા મંજૂર થતી હોય છે.
સુરતની સાત વિધાનસભાના મત વિસ્તારની પ્રથમ તબક્કાની તાલીમ સત્તાવીસ માર્ચથી એકત્રીસ માર્ચ દરમિયાન યોજાઈ હતી, જેમાં ગેરહાજર પંદરસો જેટલા કર્મચારીઓને આ નોટિસ અપાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.